નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો એક અત્યારે હાલમાં દુઃખદ સમાચાર છે કે સુરેન્દ્રનગર લોકસભાના સમાવિષ્ટ હળવદ તાલુકાના વઢવાણ ગામે જે પાણીના ઘમસતા પ્રવાહમાં ટ્રેક્ટરમાં સવાર થઈને સત્તર લોકો તણાયા એવી દુર્ઘટના બનેલી છે. તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે બતાવીશું. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં વરસાદની ફૂલ આગાહી આપી રહ્યા છે અને એવામાં વરસાદ પણ તમામ તાલુકામાં, જિલ્લાઓમાં, ગુજરાતમાં ધમધમાટીથી વરસી રહ્યો છે. અને ત્યારે જે આ હળવદનું જે ઢવાણા ગામ છે ત્યાં જે આ બન્યું છું અને ત્યાં ઘટના સ્થળે જે ચંદુભાઈ સિંહોરા આવીને રાહત બચાવ કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને વહીવટીતંત્રને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. તો આવું ન બને તેની તકેદારી આપણે સૌએ રાખવી જોઈએ, કારણ કે આવા જ પ્રવાહમાં જો આપણે અંદર જઈશું તો તણાઈ જઈશું. એટલે કામ સિવાય બહાર ન નીકળવું અને જરૂર પડે તો બહાર નીકળવું જ નહીં, કારણ કે આવા પ્રવાહમાં આપણો પણ જીવના જોખમ હોઈ શકે છે.